ધોરાજીમાં જન્માષ્ટમીએ ધામધૂમપૂર્વક શોભાયાત્રા નીકળી. 1.5 કિલોમીટરની શોભાયાત્રાએ નગરના વિવિધ માર્ગ પર પરિભ્રમણ કર્યું. છેલ્લા 42 વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં 70થી પણ વધારે ફ્લોટ્સની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં કૃષ્ણલીલા, મહાકાલ, કૃષ્ણ જન્મ, ડીજે, રાસ મંડળી, તલવારબાજી, મટકી ફોડ, દેશભક્તિ જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા બહુચરાજી મંદિર, અવેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ, કોલેજ ચોક, રામ મંદિર, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, દરબારગઢ, શાક માર્કેટ, બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ. આજે ધોરાજીની અંદર કૃષ્ણના વધામણા લાસ્ટ 42 વર્ષથી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રા ધોરાજીમાં નીકળે છે. ધોરાજીની પ્રથમ વખત આખા ગુજરાતની અંદર જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળેલી હતી. આવા વરસાદી વાતાવરણની પરિસ્થિતિની અંદર પણ 60થી 70 ટ્રેક્ટર શણગારી અને આખું ધોરાજી એક કૃષ્ણમય બની અને આ શોભાયાત્રા નીકળેલી છે.
કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં આઈસ્ક્રીમ, ઠંડા પીણા, ચા પાણીના સ્ટોલ ઠેક ઠેકાણે રાખવામાં આવેલ. આ શોભાયાત્રામાં ભાઈઓ, બહેનો, બાળકો, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, રાજકીય, બિન રાજકીય, વિવિધ સેવાકીય સમિતિઓ સહિત અનેક લોકો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવી રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર હિન્દુઓનો પાવન પર્વ જન્માષ્ટમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળી છે. લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ દુઃખની વાત એ છે કે સરકારી તંત્ર દ્વારા રથયાત્રાના રૂટ ઉપર ખાડા ખબરાઓમાં પૂરવામાં નથી આવ્યા. લોકમેળાના ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરી. આ ધોરાજીની પ્રજાએ પોતાની રીતે, સ્વયંભૂ રીતે આ આખું આયોજન કર્યું છે. આમાં સરકારી તંત્રએ એક પણ જાતની મદદ નથી કરી. એમની હું એક હિન્દુના દીકરા તરીકે બહુ ગંભીરતાથી ટીકા કરું છું.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.